Hello મિત્રો, નમસ્કાર. તમે જોઈ શકો છો આપણે કન્વરજીને ત્યાંથી બિયારણ લાવેલું છે. બાવીસ નગર બાવીસ નંબર મગફળી છે નીતિ, કેવો બેસારો છે તમે જોઈ.
હજી નાના નાના ફોફા ઘણા છે
અને ઉત્પાદન પણ મિત્રો બમ્પર ઉત્પાદન થવાનું છે, કારણ કે જોઈ શકો છો તમે કેટલું સરસ ફોફા બેઠા છે. હવે હું તમને ખેતર ખેતીવાડી ખેતરમાં ફુવારા ચાલુ છે એ પણ બતાવી દઉં. જો મિત્રો, સરસ મજાના ફુવારા ચાલુ છે અને મગફળી તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો નજારો જોવા મળ્યો.
ફુવારા પણ ચાલુ છે અને
તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું એ આ મગફળી જો કેટલા ફોફા બેઠા છે.
કેટલા બધા છે. આ હા હા બાવીસ નંબર નિધિ.
ફોફા તમે જુઓ એની જો તમે નિધિ બાવીસ નંબર વાવેલી છે અને એનું તમે આપણે ટ્રીટમેન્ટ જોઈ શકો છો. મગફળીને ફુવારા પણ ચાલુ છે. કેવું સરસ મજાનું ખેતર જોવા મળ્યું છે, રળિયામણું ખેતર લાગે છે. અને આ જોઈ શકો છો દાણા, કેટલા દાણા, ફોફા કેટલા બધા બેઠા છે. જો મિત્રો, તમે પણ એક લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ચેનલ, જેથી કરીને આવા નવા નવા વીડિયો તમને જોવા મળે. જય માતાજી.